નાની નરોલી વેલ્ફેર હાઇસ્કુલનું 12 વિજ્ઞાન પ્રવાહનું 95.08% પરિણામ. માંગરોળ તાલુકાની નાની નરોલી વેલ્ફેર હાઈસ્કૂલના કુલ 61 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં બેઠા હતા. તે પૈકી 58 વિદ્યાર્થીઓએ ઉજ્જવળ સફળતા પ્રાપ્ત કરી છે. શાળાનું પરિણામ 95.08% આવ્યું છે. ગૌરવમય પરિણામ પ્રાપ્ત કરવા બદલ શાળાના આચાર્ય નઝીર કાનુમ તેમજ સંચાલક મંડળ અને શાળા પરિવાર અભિનંદન પાઠવે છે. પ્રથમ ક્રમ, ખેર કૃણાલ જયદીપસિંહ 81.29% PR 92.44. દ્વિતીય ક્રમ, ગામિત વૃતાશી જીતુભાઈ 76.31% PR 85.09. તૃતીય ક્રમ, શાહ સોબિયા મોહસિન ખાન 75.69% PR 84.11. Report, Imra Khan Pathan.